આખરે વિવાદ બાદ આચાર્યને ને સસ્પેન્ડ કરાશે તો સમિતિની ટીમ સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો અને ત્રણસો એકાવનમાં તંત્રની જાણે કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ આચાર્ય પ્રભાકર એલિગેટીને સસ્પેન્ડ કરાયા છે રવિવારે સરકારી સ્કૂલમાં ઓગણીસો સત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મો ચૂંદડીથી ઢાકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું જેને લઈ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ જ નિંદનીય ગણાવ્યું હતું આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે હાલ તો આચાર્યને સસ્પેન્ડ કરી દેવાયા છે

વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું કાર્યવાહી તો અત્યારે મને નથી ખબર અને ઘટના તો એ તો ખાલી ચાલીસ વર્ષની વિદ્યાર્થીનો ગેટ ટુગેધર પ્રોગ્રામ એટલે ચાલીસ વર્ષ પહેલા મારતીનગર શાળામાં સરકારી શાળામાં બનેલા વિદ્યાર્થીઓને એક સાથે પૂર્વ વિદ્યાર્થીની સ્નેહ સંમેલનની એક આયોજન કરવામાં આવ્યું એ આયોજન માટે અમે ફાર્મ હાઉસમાં કરેલું છે છેલ્લે ઘડીયા રાત્રિ મોડો સુધી કેન્સલ કરવામાં આવેલું તો અમે બધા મળીને અહીંયા સ્કૂલની કમ્પાઉન્ડ પાછળ આયોજન કરવામાં આવ્યું એમાં શાકભાજી દાલ ભાત હતું એમાં બહારથી લાવેલા મને ખ્યાલ નથી મારા કામમાં હું વેઠ છું એટલે પછી પેલા મીડિયાવાલા આવેલા ત્યાં સુધી બંધ કરી ચિકન કેમ પીસાયું અંદર અહીંયા અહીંયા નહી આવ્યું બહારથી મંગાવેલા એ લોકો મને ખ્યાલ નથી મને મને એ મીડિયા વાળા આવ્યા પછી મને એ સમજ પડી તમે હાજર હતા અને ત્યાં નથી ત્યાં નથી હું પણ બધાના ખાવા પીરસા કુ હતું તે તો તમને દેખાય છે ને દેખાય છે પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડે હું ત્યાં નથી હાજર નથી મારા કામમાં હું વેઠ અચ્છા તમે જે કહ્યું જે થયું એથી ખરેખર યોગ્ય કહેવાય કે યોગ્ય નથી એ લોકો લાઈવ અને તપાસ કરીને બતાવું કોણ મંગાવ્યા છે આ તો ફૂલમાં નથી ખાવાનું અંદર બહાર પછી એ લોકો લાવ્યા તો કોણ લાવ્યા કોણ નથી લાવ્યા પછી બધું સાહેબ આ ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય મને મારે ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે શાળા તો તમારી કઈ વાંધો નથી શિક્ષણ સમજીમાં જવાબ આપું ત્યાં પછી એ લોકો સાહેબે જે નોટિસ આપે તો જવાબ આપું છું